હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે બનાવી છે મસાલા સેન્ડવિચ, એકદમ ક્રિસ્પી અને બોમ્બે સ્ટાઇલ મસાલા સેન્ડવિચ. જો તમે પણ ઘરે બનાવવા ઈચ્છતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને અમારી આવી ગુજરાતીની અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ મસાલા સેન્ડવિચ બનાવવાની રેસીપી. સૌપ્રથમ કુકરમાં બટેટા બાફવા મૂકી દીધા છે. તમારે જેટલી સેન્ડવિચ બનાવવી હોય એ પ્રમાણે બટેટા બાફવા મૂકી દેવાના. ત્યારબાદ મસાલો બનાવવા માટે આપણે આ બધા શાકભાજીને સુધારી લેશું અને આ ધાણા ભાજી અને લીમડો પણ લઈ લીધા છે અને થોડુંક આદું પણ લઈ લીધું છે. અને શાકભાજીમાં આપણે લીલા મરચાં, ડુંગળી, ટમેટું, આદું અને લીલા મરચાં એ બધાનું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. આ સિવાય તમે વટાણા પણ એડ કરી શકો. આ બધાનું એકદમ ઝીણું કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે મસાલો વઘારી લઈએ. તો વઘારવા માટે સૌપ્રથમ એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દઈશું. ત્યારબાદ તેમાં હિંગ નાખી દઈશું. ત્યારબાદ થોડો મીઠો લીમડો અને ત્યાર પછી આપણે જે શાકભાજીનું કટિંગ કર્યું છે એને તેલમાં એડ કરી દઈશું. હવે આપણે બધા શાકભાજીને સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. જ્યાં સુધી ડુંગળી ટમેટું થોડું ચડે ત્યાં સુધીમાં આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે ફોલી લેશું. હવે આપણું ડુંગળી ટમેટું થોડું ચડી ગયું છે તો આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. તો સૌપ્રથમ હળદર, ગરમ મસાલો, મીઠું, થોડી ખાંડ, આ બધું એડ કરી અને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. મેં આમાં જે તીખા મરચાં અને તીખી મરચી આવે છે તે એડ કર્યા છે, એટલે લાલ મરચું પાવડર એડ નથી કરતી, પણ જો તમે જે મરચાં લીધા હોય તે મોળા હોય તો તમારે ચટણી એડ કરવાની છે. હવે ત્યારબાદ આપણે બટેટાનો જે છુંદો કરી લીધો છે એને તેમાં નાખી દઈએ અને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ.
ઉપરથી થોડું ધાણા જીરું એડ કરી દઈએ અને થોડો લીંબુનો રસ એડ કરી દઈએ. ત્યારબાદ થોડા લીલા ધાણા પણ નાખી દઈએ અને મસાલાને સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈએ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બ્રેડ લઈ લઈએ. બ્રેડમાં થોડું બટર લગાવી દઈએ. આ ઘરનું તાજું ગાયનું માખણ છે, તમે કોઈ પણ માખણ યુઝ કરી શકો છો. હવે બટર લગાવ્યા બાદ આપણે એક સાઈડની બ્રેડમાં લીલી ચટણી લગાવશું. આ રીતે આખી બ્રેડમાં લીલી ચટણી લગાવી દઈશું અને જે બીજી સાઈડની બ્રેડ હોય તેમાં આપણે સોસ લગાવી દઈશું. હવે લગાવ્યા બાદ આપણે તેમાં મસાલો નાખી દઈશું. આ રીતે આખી બ્રેડમાં આપણે મસાલો લગાવી દઈશું. મસાલો આપણો લગાવાઈ ગયો છે. તો જે બીજી બ્રેડ છે એને તેની ઉપર રાખી અને હવે આપણે તેને મશીનમાં શેકાવા માટે મૂકી દઈશું. આ રીતે મશીનમાં તેલ લગાવી ત્યારબાદ આપણે આપણી જે સેન્ડવિચ છે તેને મશીનમાં મૂકી દઈશું. અને તેને થોડીવાર માટે શેકાવા દેશું. ગ્રીન લાઇટ ચાલુ છે, રેડ લાઇટ થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. તો જો આપણી સેન્ડવિચ શેકાઈને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે તેને સોસ સાથે, ચટણી સાથે કે ખાઈ શકો છો. જો તમે પણ બહારથી સેન્ડવિચ ઓર્ડર કરીને ખાતા હોય તો એકવાર આ સેન્ડવિચ ઘરે જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ખાવાની મજા આવે છે અને બહાર જેવી જ બનીને તૈયાર થાય છે. અને છોકરાઓને પણ સેન્ડવિચ તો બહુ જ ભાવતી હોય છે, તો આવી સેન્ડવિચ ઘરે જ બનાવીને આપજો. અમારા આવા વીડિયો જોવા માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.